જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદીઓ દ્વારા નિર્દોષ પ્રવાસી પર જે હુમલાની ઘટના બની હતી તેને લઈને નર્મદા જિલ્લાના તિલકવાડા તાલુકાના દેવલિયા ખાતે વેપારીઓ અને નગરજનો દ્વારા સંપૂર્ણ સજ્જડ બજાર રાખીને જમ્મુ કાશ્મીરના પહેલગામમાં શહીદ થયેલા નિર્દોષ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપી હતી. આતંકવાદી દ્વારા કરાયેલા હુમલાનો વ્યાપારી અને નગરજનો દ્વારા સખત વિરોધ નોંધાવ્યો હતો. સાથે જ તિલકવાડા તાલુકાના કોંગ્રેસ સમિતિ દ્વારા કેન્ડલ માર્ચ યોજી આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ જેટલા પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપી તેમની આત્માને શાંતિ મળે એવી પ્રાર્થના કોંગ્રેસ સમિતિ દ્વારા કરવામાં આવી હતી.
જમ્મુ કાશ્મીરના જે પહેલવા પહેલવાન ઘાટીમાં જે આતંકવાદી દ્વારા જે હુમલો કરવામાં આવ્યો, એ હુમલાને અમે વખોડીએ છીએ. અનિંદનીય ઘટના છે. આ ઘટનામાં જે કાયરતાપૂર્વકનું કામ આ લોકોએ કરેલ છે, એ ઘટનાને અમે વખોડીએ છીએ. તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ અર્પે છે અને ભગવાન એમના જે મૃતક પરિવારજનોને ભગવાન એમના આત્માને શાંતિ અર્પે એવી અમે પ્રભુ પાસે પ્રાર્થના કરીએ છીએ. કેન્ડલ માર્ચ યોજીને પ્રભુ પાસે હું પ્રાર્થના કરું છું અને દેવલિયા ચોકડી ખાતે આ કેન્ડલ માર્ચ યોજીને આ શ્રદ્ધાંજલિ અર્પણ કરીએ છીએ. રાજેશ ટીવી, તિલકવાડા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ.